અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં કોર્પોરેશનની એક ટીમ બુલડોઝર સાથે ડિમોલેશન માટે પહોંચી, પરંતુ કમિશનર સુધી રજૂઆત કરવા માટેની કાર્યવાહી કરવાની માંગ સાથે જ ડિમોલેશન થઈ શક્યું નથી અને કોકડું ગૂંચવાયેલું છે. મળતી માહિતી મુજબ જ્યારે કોર્પોરેશનની ટીમ ટીપી સ્કીમમાં જગ્યા ખુલ્લી કરવા માટે કોર્પોરેશનના અધિકારીઓ તથા સ્ટાફ પહોંચ્યા હતા, ત્યારે લગભગ આઠ મકાનો તોડી પાડવાનો આદેશ હતો અને તે મકાનોનું ડિમોલેશન સ્થાનિકોએ અટકાવ્યું હતું. અધિકારીઓ સાથે દલીલ કરતા સ્થાનિકોએ જણાવ્યું કે ચોક્કસ બિલ્ડરને લાભ આપવા માટે આ પ્રક્રિયા થઈ રહી છે અને મકાનનું ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે, જે દલિત સમાજ સહન નહીં કરી શકે. મ્યુનિસિપલ કમિશનર સાથે વાતચીત ન થાય ત્યાં સુધી બુલડોઝર ફેરવવામાં આવશે નહીં. એક તબક્કે સ્થાનિકો અને અધિકારીઓ વચ્ચે ચર્ચા વધુ ઉગ્ર બનતા પોલીસ બંદોબસ્ત મંગાવવામાં આવ્યો હતો. બીજી તરફ સિટી ઇજનેરના નિવેદન મુજબ ટીપી સ્કીમમાં અહીંથી રસ્તો નીકળે છે અને તેના પર ગેરકાયદેસર બાંધકામો ખડકી દેવામાં આવ્યા છે.
બિલ્ડરોને જમીનો આપી દેવાનું એક બહુ મોટું ષડયંત્ર રાજકોટ મહાનગરપાલિકા રાજકોટ મહાનગરપાલિકાના અમુક પદાધિકારીઓ દ્વારા ચાલી રહ્યું છે. હું માનું છું કે માની લો કે આ ટીપીનો રોડ નીકળતો હોય તો તમે ખાલી કરાવો, તો એને સામે જમીન આપો. તમે એવા કેટલાય મફતના લોકોને જમીન આપી છે જેને કાંઈ લેવા દેવા નથી, સંસ્થાઓના નામે જમીનો આપી. તમે ગુણુભાઈ ડેલાવાળાના આખે આખું તમે કેટલી બિલ્ડિંગો આપી દીધી કોર્પોરેશનની. હું એનો વિરોધ નથી કરતો, તો તમે જો એ લોકોને આપી શકતા હો તો ગરીબ માણસોને શું કામ નહીં? વાત હમણાં વાત ઉપડી દારૂ વેચવાની. હું સહમત છું કે દારૂ વેચવાવાળાને પોલીસે પકડવા જ જોઈએ, પણ હપ્તા કોણ લેશે આપણે જાણીશું. અમે ભેગા આવશું રેડ પાડવાના, અને કોઈ પણ દારૂ વેચવાવાળાને જો કોઈ પણ છાવરશે તો એની સામે ધરણા કરવાની તૈયારી મારી. પણ એ ઓઠા હેઠળ તમે ગરીબ માણસોના મકાન ખાલી કરાવો એ ન ચાલે. વિકાસ કરવો છે આપણે રાજકોટનું, ના નથી કહેતો. આ લોકોને આવી જ વૈકલ્પિક જગ્યા આપો, પછી તોડો ને, અમે ક્યાં ના કહીએ.
ખાસ કરીને આ ડિમોલિશન અત્યારે જે કરવા આવ્યા છે, આપ શું કરશો અત્યારે?
જો અત્યારે હું ચોખ્ખું કહું છું આ મિત્રોને કે મારે કોઈ તમારી ફરજમાં રૂકાવટ કરવી નથી, પણ ઇલીગલ કામ કરશો, ડિમોલિશન કમિશનર હું વાત નહીં કરું ત્યાં સુધી નહીં થાય.
પેલા બસો સાઠની નોટિસ તમે આપી છે, તો રાજકોટમાં બસો સાઠની નોટિસ આપ્યા કેટલા ડિમોલેશન અત્યાર સુધી કર્યા એની પણ માહિતી માંગવાના આવે. એકસો છન્નું આ જે જગ્યા રહી એ એ અમારી જમીન હતી. એન can પ્રકાર રાજકોટના બિલ્ડરો પ્લસ ભૂમાફિયા એન can પ્રકારે જમીન પડાવી લીધી. હવે જમીન પડાવી લીધી પછી આ લોકોની જમીનને એક નિયમ મુજબ થોડી જગ્યા છોડવાની થતી હોય તો એ જગ્યા છોડવાની થતી હોય એની બદલે આ ડિમોલેશન કરી એ જગ્યા બતાવવા માંગે છે. બીજું જે એકસો સત્તાણુંમાં આવે છે, આ લોકો છેલ્લા ત્રીસ વર્ષથી રહે છે. પાંચ જણાનો તો ચાર જણાનો દસ્તાવેજ છે, ત્રીસ વર્ષથી રહે છે. અગાઉ આ લોકો ઓફર પણ કરી ગયા કે ભાઈ તમે પૈસા બોલો, તો પૈસાથી આ લોકો ન માન્યા. એન can પ્રકારે આ જે બિલ્ડરો છે એ બિલ્ડરો કોર્પોરેશન અધિકારીને પૈસા આપી દીધા. પૈસા આપ્યા એટલે આ કોર્પોરેશન અત્યારે પાડવા માટે આપ્યા છે. હું રાજકોટના મહાનગરપાલિકામાં ખાસ કરીને જયમીન ઠાકરને કહેવા માંગુ છું, તમે ન્યુસન્સ દલિત સમાજને તમે ન્યુસન્સ શબ્દ વાપરો છે, પણ તમારા કોર્પોરેશનમાં ન્યુસન્સ કેટલું છે ને એ આવનાર દિવસોમાં બતાવશું. બીજી વાત તમને કરું કે જમીન ઠાકરને એટલો બધો જો સતવાદી હોય તો હું એમ કહેવા માંગુ છું તો સાધુ વાસવાણી રોડ પર કમલેશ મીરાણીનું જે બે બે ગેરકાયદેસર બાંધકામ છે, કમિશનરે ઓર્ડર પણ કરી દીધો છે એ ગેરકાયદેસર. અત્યારે જ હું કહું છું, અત્યારે તમે ડિમોલેશન કરો, તેનું ડિમોલેશન કેમ નથી થતું? જે મચ્છુનગરમાં તમારા કોર્પોરેટર ત્રણ હજાર વારમાં ઓયડી કરી અને સરકારી મિલકત હોય એમાં લેન્ડ ગ્રેબિંગ ન થઈ, એક મકાન પણ પાડવામાં આવ્યું. તો આ તમારી મિલીભગત કરી અને તમે જે પૈસાનો વહીવટ કરી રહ્યા છો કોર્પોરેશન
આ મોટભાઈ મોટભાઈ
એ
એની અંદર.
અત્યારે ડિમોલેશન જે કરવામાં આવી રહ્યું છે, તમે અત્યારે શું માંગ કરી રહ્યા છો એ કયો.
ભાઈ, મારામાં તો નાખમાં યાર.
અત્યારે અમે માંગ એવી કે આ ડિમોલેશન થવું ન જોઈએ, કારણ છે કે આગળ જે ફ્લેટ મોટા મોટા બિલ્ડિંગો એ પાડતા નથી, પણ આ લોકોને પાડે છે. અહીંયા બધા પચીસના રોડ છે, અહીંયા મોટો કોઈ રોડ ન કરે. ટીપી પણ પચીસ વર્ષ પહેલાં ફાઇનલ થઈ ગયું, છતાંય આ લોકો અત્યારે મકાન પાડવા માટે આવ્યા. અમારી માંગણી એવી છે કે આગળથી પહેલાં ક્લિયર કરો, ત્યાં ક્લિયર કરશો તો અમે તમને સામેથી જગ્યા આપી દઈશું. તો સામે જે બિલ્ડિંગો છે બિનકાયદેસર બાંધકામ કરેલું છે એને એ અમારે નથી પાડવું, અમારે તમારે આ જ પાડવું છે. અધિકારીએ મને એમ કીધું કે એ તમે પછી પાડશો, પહેલાં આ પાડશો તમારું.
તમે અહીંયા અધિકારીઓ સાથે વાત કરી, શું જવાબ આપ્યો,
અધિકારી સાથે બધી વાતચીત મેં કરી છે. અત્યારે
શું કહેવામાં આવ્યું?
એ એમ કહે છે કે ભાઈ તમારું પહેલાં પાડવામાં આવે, એ બધું પછી અમે જોશું. જો એ લોકોને કાંઈ નથી કહેવું, કારણ કે સવર્ણ સમાજ છે, દલિત સમાજને દબાવવા માટે આવે.
હવે પાડવામાં આવશે તો આગામી સમય શું કરવું?
પાડવામાં આવશે તો અમે કોર્ટના દ્વાર કરશું ને કોર્પોરેશનના જેટલા પણ કૌભાંડ છે ને કૌભાંડ દૂર કરશું.
સાહેબ, અત્યાર સુધી કેમ શા માટે રાહ જોઈ તમે?
અત્યારે કમિશનર સાથે વાતચીત ચાલુ છે મારે.
અત્યાર સુધી શા માટે રાહ જોઈ? પંદર દિવસથી આ વસ્તુ વાત ચાલતી હતી તો
અત્યારે વસ્તુ પરિસ્થિતિ એવી હતી કે આ લોકો મને કાલ સાંજે મળવા આવ્યા, મને અગાઉ મળવા નહોતા આવ્યા, એટલે હું મને મારી પાસે ટાઈમ નથી, નહોતી જાણકારી.
અગાઉ કોઈને જાણકારી નહોતી?
આ લોકો અમને કીધું નહોતું.
પંદર દિવસ પહેલા.
નોટિસ આપી હતી, આ લોકો એનો જવાબ પણ આપી દીધો છે અધિકારીને. તો અધિકારી એમ કે અમે જવાબ તમારો સાંભળવો નથી.